તો મારું બેટું મારે રોજરા વખા બાળે ખેતરમાં જવાનું ચાલશે નહીં, હફોડ ના બફોડ ખેતરમાં જવું જ પડે હે.
તે શું થયું તે ખેતરમાં જવું હા?
અલ્યા ભાઈ રોજરા વખા પાડે છે, હમણાં મારો રાયડો બધો RAMAN BHAMAN કરી નાખે.
ઓહો, રાયડો.
આ પચામણ રાયડો થાય એવો છે, હમણાં RAMAN BHAMAN થઈ જાય.
હા, એરિયો પાહું જોવું પડે ને, પાહા રોજડો બોજડો પાહા આવી જાય તો બધું RAMAN BHAMAN કરે.
અરે રમણ ભમણ થઈ જાય એટલે જવાનું ચાલે નહીં સારું.
હા, તે કાલ ખેતરમાં ગયા તા તે શું થયું? પેલું RAMAN BHAMAN કર્યું કે નહીં કર્યું?
એટલે આ રોજરાએ તો બે આડમ મેલ્યા,
હા હા, રોજડો આડો મેલો,
એ આડમ મેલ્યો.
રોજડો બચ્ચિયા મેલો બચ્ચિયા.
અલ્યા કાલે આડમ મેલેલા તો
તો તો પેલા મરઘાના હશે.
હવે એ તો આડમ એ ભાળ્યો.
જુઓ ને, નકરા રોડ જેવા થઈ ગયા.
અલ્યા ભાઈ આ તો નદી છે, નદી.
ઓહો, નદી હે.
આ નદી ઓળંગવી એ ભોણા કાઠી થઈ.
અ તાણ તમે ઉતરો તાન ધેમાં ધેમાં
હવે ઉતરવું તો પડશે જ ને ભોણા.
ઉતરો તાણ.
ભોણા ઉતર્યા તો ઉતરી જા મોમો, પણ તમે
અમે તો એ આ જો એ ઉતર્યા. ઓહો મોમા, તમે તો જબરો સ્ટન્ટ મારો.
લે ભોણા, આ તો પેલાની પ્રેક્ટિસ છે.
ઓહો, પેલા ની ચોઈ શીખ્યા તા તમે?
હા, આ તો કોઈ કૂદવું હોય ને તો આમ કરીને કૂદી જવાનું.
હા. ઓહો, તો તો જબરું કહેવાય.
તાણ ભોણા, આ તો મોમો છે, ના બી એને બીક તો અમને લાગતી જ નહીં ને, હાથ ગોઠિયારી થઈ.
વાહ, એ તો લાગે જ છે ને, ચોઈ બીવાઓ. મોમા,
હમ ભોણા
આ તો જોવા નકરું ચેવું. હા,
શું થયું?
આ મન તો બાપ જેટલી બીક લાગે હોય તો પેલું હશે તો કોક.
અરે ભોણા હાથ ગોઠિયારી એકી લાકડી લપો લપ કરી નાખું.
ઓહો,
ભોણા હેડે હેડે ભોણા હેડે હેડે વાય તું હેડે વાય ભોણા હેડે વાય.
હા હા હા, આયો આયો આયો. હાય બાપા, ચેવી બીક લાગતી હતી. હું તો કહું અંદર વાઘ ને બાઘ હશે તો બાપા ભૂતળો ને ભૂતળો કઈડી ગયા.
અરે મોમો તારો મોહ છે ભોણા, મોમો તારો મોહ છે તને.
જાબુ જાબુ હોમી જોને પાળ બોર માર ખાવસ. જાબો જાબુ હોમી પાળ બોર ખાવા જાબુ સ. એ જોને લાલ ચટક બોર આયો બોર ખાવા જાબુ. હોમી જોને પાળ બોર ખાવા જાબુ. લ્યા મારું બેટું એક બોરું નહીં લ્યો, બાપડી વગર ફોહની ચૂડી નાસી હડપ બીજી બોયડી તાણા. એ જાબો જાબો બોરા ખાવા જાબુ હમી બોયડીએ જાબુ સ. અલ્યા મારા બેટા અરે બધા મારી બોયડીઓ ચૂડી નાખશે. અમને કઈ બોર ખાવા દેવું નહીં ને એક આઈડિયા કોક કરવો પડશે. લે હેડ એમને તને કોક આઈડિયા બતાવું. હેડો, એકય બોર ખાવા દેવું નહીં આજે અમને.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓમ ચી બાજુ જઈ રહ્યો તમે?
લે વગડે જાય વગડાય
અલ્યા વગડે બરાબર છે, પણ મારું બેટું આ બાજુ આ રસ્તા તો જતા જ નહીં.
ચમ
અલ્યા મારું બેટું લાલ બોકડો અડકાયો થયો છે, લાલ બોકડો.
હા હા, લાલ બોકડો.
એટલે બોકડો હડકાયો થાય પણ
અલ્યા મારું બેટું તમે જુઓ તો ચેવો અડકાયો, લાલ ચટક બોકડો અડકાયો થઈ ગયો છે.
પણ અમારે રાયડે જવું છે.
આ તે જો બાપા, લાલ બોકડો અડકાયો થયો છે.
હાય હાય, હું અમની વાતોમાં ના આવાય, આપણે તો જઈએ આપણે કોમી
અરે અરે બોકડો તો કોઈ હડકાયો થતો હોય છે.
તાણ.
હેડ હેડ ભણા હેડ.
મોમા પેલા ભાઈ કહેતા હતા કે બોકડો હા હારો લાલ લાલ હે, એરો બહુ હડકાયો થયો હ, સાચું હશે?
એ તો એક નંબરનો યાર ના હોય પણ
ઓ બી ગયો બાપા, પેલો બોકડો બોલ્યો તી.
એ તો અમથું ભણા
હા
એવું હતું.
મોમા.
અરે ભણ્યા ખાલી ભણ્યા એ તો ખાલી.
ચી બાજુ જ્યા, ચી બાજુ જ્યા? મારા બેટા બોરો ખાવા આયા હતા, જેવા ઊભી પૂંછડીએ નહવાડ્યા મારા ઓળશ્યા. લો ખો, લો ખો, બોરો ખો, લ્યો ખો.